સ્વર્ગનું રાજ્ય શાના જેવું છે તે સમજાવવા ઈસુએ બીજા દ્રષ્ટાંતો પણ આપ્યા. તેમણે આ વાર્તા કહી. એક રાજાએ પોતાના પુત્રના લગ્ન પ્રસંગે ભોજન સમારંભ ગોઠવ્યો. ઘણા મહેમાનોને તેમાં આમંત્રણ આપવામાં આવ્યું. ભોજન સમયે તેણે મહેમાનોને સમયસર આવી જવા ખબર આપી, પણ બધાએ આવવા ના પાડી. ફરીથી તેણે બીજા નોકરોને મોકલીને તેઓને કહેવડાવ્યું, બધું તૈયાર છે, ભોજન પણ તૈયાર છે, જલ્દી આવો. પણ આમંત્રિતોએ ધ્યાન આપ્યું નહીં અને પોતપોતાને કામે જતા રહ્યા. એક ખેતરમાં ગયો, બીજો તેને ધંધે ચાલ્યો ગયો. બીજા કેટલાકે તો નોકરોને માર્યા અને તેઓને ધુત્કારી કાઢ્યા. અરે, તેઓમાંના કેટલાકને તો મારી પણ નાખ્યા. તેથી રાજા ગુસ્સે ભરાયો. તેણે પોતાનું લશ્કર મોકલીને તે ખૂનીઓને મારી નાખ્યા અને તેઓના શહેરને સળગાવી દીધું. પછી તેણે નોકરોને કહ્યું, લગ્ન જમણ તૈયાર છે, પણ આમંત્રિતો યોગ્ય ન હતા. માટે હવે તમે રસ્તાઓના નાકા પર જાઓ અને નજરે પડે તે દરેકને બોલાવી લાવો. નોકરોએ તે પ્રમાણે કર્યું. સારા કે નરસા જે મળ્યા તે સર્વને તેઓ બોલાવી લાવ્યા. ભોજનખંડ મહેમાનોથી ભરાઈ ગયો. મહેમાનોને મળવા રાજા અંદર આવ્યો ત્યારે લગ્નનો પોશાક પહેર્યા વિના આવેલો એક માણસ તેના જોવામાં આવ્યો. રાજાએ તેને પૂછ્યું, મિત્ર, તું અહીં લગ્નનો પોશાક પહેર્યા વિના કેમ આવ્યો? પેલો માણસ કશો જ જવાબ આપી શક્યો નહીં. રાજાએ નોકરોને કહ્યું, તેના હાથ પગ બાંધીને તેને બહારના અંધકારમાં ફેંકી દો. ત્યાં રડવાનું અને દાંત પીસવાનું થશે. કેમ કે આમંત્રિતો ઘણા છે, પણ પસંદ કરાયેલા થોડા છે. હવે ઈસુને વાતમાં સપડાવીને તેમની ધરપકડ કરી શકાય તે માટેનું કાવતરું ઘડી કાઢવા ફરોશીઓ એકઠા મળ્યા. હેરોદીઓની સાથે પોતાના કેટલાક માણસોને તેઓ ઈસુની પાસે મોકલીને પૂછાવ્યું, ઉપદેશક, અમે જાણીએ છીએ કે તમે સત્યનિષ્ઠ છો, કોઈની પણ શહેશરમ રાખ્યા વિના નીડરતાથી સત્યનું શિક્ષણ આપો છો. અમને કહો કે રોમન સરકારને કર ચૂકવવો એ યોગ્ય છે કે નહીં? ઈસુ તેઓની ચાલાકી જાણી ગયા હતા. તેમણે કહ્યું, ઓ ઢોંગીઓ, શું તમે મને ફસાવવા માંગો છો? એક સિક્કો લાવીને મને બતાવો. તેઓએ તેમને ચલણી નાણાંનો સિક્કો આપ્યો. ઈસુએ તેઓને પૂછ્યું, આ સિક્કા પર કોની મહોર છે અને કોનું નામ છે? તેઓએ કહ્યું, કાયસારના. ત્યારે ઈસુએ કહ્યું, જે કાયસારનું હોય તે કાયસારને આપો અને જે ઈશ્વરનું છે તે ઈશ્વરને આપો. ઈસુના જવાબથી તેઓ દંગ થઈ ગયા અને ત્યાંથી ચાલ્યા ગયા.
તે જ દિવસે કેટલાક સાદુકીઓ ઈસુની પાસે આવ્યા. સાદુકીઓ મરણ પછીના પુનરુત્થાનમાં માનતા ન હતા. તેઓએ ઈસુને પૂછ્યું, ઉપદેશક, મોશેએ કહ્યું છે કે કોઈ માણસ નિઃસંતાન મરણ પામે તો તેનો ભાઈ પેલી વિધવાને પરણે, તેથી તેનો વંશવેલો ચાલુ રહે. હવે એક કુટુંબમાં 7 ભાઈઓ હતા. તેમાંના સૌથી મોટા ભાઈએ લગ્ન કર્યું અને નિસંતાન મરણ પામ્યો. તેની વિધવા સ્ત્રી બીજા ભાઈની સાથે પરણી. આ ભાઈ પણ નિસંતાન મરણ પામ્યો. પછી પેલી સ્ત્રી ત્રીજા ભાઈની સાથે પરણી. એમ બધા જ ભાઈઓના સંબંધમાં બન્યું. છેલ્લે તે સ્ત્રી પણ મરણ પામી. તો પુનરુત્થાનમાં આ સ્ત્રી કોની પત્ની ગણાશે? કારણ કે તે સાતેયની પત્ની બની ચૂકી હતી. ઈસુએ કહ્યું, શાસ્ત્ર અને ઈશ્વરના સામર્થ્ય વિશેની તમારી અજ્ઞાનતાને કારણે તમારી ભૂલ થાય છે. પુનરુત્થાનમાં બધા દૂતો જેવા હશે અને પરણવા પરણાવવાની વાત જ નહીં હોય. શું તમે પુનરુત્થાન સંબંધી શાસ્ત્રમાં કદી વાંચ્યું નથી? ઈશ્વરે કહ્યું, હું અબ્રાહામનો, ઈસહાકનો તથા યાકોબનો ઈશ્વર છું. ઈશ્વર મુએલાના ઈશ્વર નથી, પણ જીવતાઓના છે. ઈસુએ આપેલા ઉત્તર સાંભળીને લોકો આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા. ફરોશીઓએ જાણ્યું કે ઈસુએ પોતાના જવાબથી સાદુકીઓના મોં બંધ કરી દીધા છે. ત્યારે તેઓ એકત્ર થયા અને તેઓમાંના એક પંડિતે ઈસુને સપડાવવા માટે પ્રશ્ન પૂછ્યો, ગુરુજી, મોશેના નિયમશાસ્ત્રમાં શ્રેષ્ઠ આજ્ઞા કઈ? ઈસુએ જવાબ આપ્યો, તું તારા પૂરા હૃદયથી, પૂરા જીવથી અને પૂરા મનથી પ્રભુ તારા ઈશ્વર પર પ્રેમ કર. આ પહેલી અને સૌથી મોટી આજ્ઞા છે. બીજી મોટી આજ્ઞા પણ એવી જ છે, તું જેવો પોતા પર તેવો જ તારા પડોશી પર પ્રેમ કર. બીજી બધી આજ્ઞાઓ અને પ્રબોધકોની વાતોનો પાયો આ બે આજ્ઞાઓમાં સમાયેલો છે. આ બે આજ્ઞાઓ પાળશો તો બીજી સર્વ આજ્ઞાઓ તમે પાળશો. ફરોશીઓ ઈસુની ચારે બાજુ વીંટળાઈ વળ્યા હતા. ત્યારે ઈસુએ પૂછ્યું, મસીહ વિશે તમે શું માનો છો? તે કોનો પુત્ર છે? તેઓએ કહ્યું, તે દાવીદનો પુત્ર છે. ઈસુએ ફરીથી સવાલ કર્યો, તો પછી પવિત્ર આત્માની પ્રેરણાથી બોલતા દાવીદ તેને પ્રભુ શા માટે કહે છે? કારણ કે દાવીદે કહ્યું છે, ઈશ્વરે મારા પ્રભુને કહ્યું, હું તારા દુશ્મનોને તારા ચરણમાં નમાવી દઉં ત્યાં સુધી તું મારે જમણે હાથે બેસ. આમ દાવીદ તેને પ્રભુ કહે છે, તો તે તેનો પુત્ર કેવી રીતે હોઈ શકે? તેઓ જવાબ આપી શક્યા નહીં. ત્યાર પછી બીજા પ્રશ્નો પૂછવાની કોઈની હિંમત ચાલી નહીં.